નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
નમસ્તે વાચક મિત્રો, ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે રાષ્ટ્રપુરુષ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. મિત્રો, આજે એક નવા વ્યક્તિત્વને ખૂબ જ નજીકથી જાણવાનો અને માણવાનો મોકો લઈ આવી છું. ખરેખર તો આ પુસ્તક ગુજરાત ગૌરવગાથા શ્રેણીનું છે, જે આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છપાયેલું છે, જેમાં આઝાદીના અમૃત પર્વ નિમિત્તે ગુજરાતના પંચોતેર મહાન વ્યક્તિત્વોના જીવનચરિત્રોનું પ્રકાશન કરી ગુજરાત સાહિત્ય અકાદમીએ ગુજરાતી અસ્મિતાનો જયઘોષ કર્યો છે. ગુજરાત એ માત્ર વેપારી પ્રજાનો પ્રદેશ નથી, ગુજરાત તો અનેક મહાન વ્યક્તિત્વો થકી રળિયાત થયેલ પુણ્ય પ્રદેશ છે એ વાત અહીં અંકિત કરી છે. આ ગુજરાત ગૌરવગાથાના પ્રત્યેક પુસ્તકથી ગુજરાતની અસ્મિતાનો એવો પરિચય મળે છે કે જેનાથી પ્રત્યેક ગુજરાતીનું હૈયું ગૌરવથી છલકાશે. આ ગુજરાત ગૌરવગાથા વાંચી અને દરેક ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ લઈ શકશે. અને આઝાદીના અમૃત મહોત્સવમાં એક રીતે આપણા માટે સ્મરણીય ઉત્સવ હતો. આપણા પૂર્વસૂરીઓ જેમણે સ્વતંત્ર સંગ્રામ માટે, સમાજ સુધારા માટે અને ધર્મ ચિંતન સાહિત્ય માટે આગવું પ્રદાન કર્યું છે, એવા સૌ લોકોને અહીં યાદ કરવામાં આવ્યા છે, તેમને પોખવામાં આવ્યા છે. વૈદિક કાળથી જ્ઞાન, ભક્તિ અને કર્મની ઉપાસનામાં રત એવા તત્વચિંતકો અને સમાજસેવકોના જીવનનું સત્વ અહીં પ્રગટ કરવામાં આવ્યું છે. આર્યાવર્તથી આજ સુધી ભારતીય ચેતનાનો ઉલ્લાસ અહીં જોવા મળ્યો છે. ગંગાનું ગાન, હિમાલયની શાનની પડખે વિકસિત અને વિસ્તરેલી ભારત માતાનો દિને દિને વિસ્તાર અને વિકાસ થતો રહ્યો છે, તે ગૌરવગાથા અહીં રજૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે બાબા સાહેબ આંબેડકરને આપણે બંધારણના ઘડવૈયા તરીકે ઓળખીએ છીએ અને માત્ર એક જ ઓળખ ન રહેતા તેમનો ઊંડો અભ્યાસ અને તેમના વૈચારિક માળખું અને તત્વચિંતનનો અહીં લાભ મળ્યો છે. બાબા સાહેબ માત્ર ધાર્મિક, સામાજિક, રાજકીય, આર્થિક જેવા વિષયો પર વિપુલ પ્રમાણમાં લખ્યું છે અને ભાષણો પણ કર્યા છે, પણ આ બધામાં તેમનો રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ પ્રતિબિંબિત થતો જોઈ શકાય છે. આપણે સૂક્ષ્મતાથી અભ્યાસ કરીએ તો એમાં મહાન રાષ્ટ્રપુરુષના દર્શન થાય છે અને રાષ્ટ્ર નિર્માણમાં બાબા સાહેબનું ઐતિહાસિક યોગદાન રહ્યું છે તે વાતની પ્રતીતિ આ પુસ્તક અહીં કરાવે છે.
રાષ્ટ્ર નિર્માણ એ કોઈ સામાન્ય કામ નથી. રાષ્ટ્ર નિર્માણ એ પોતાના રાષ્ટ્રનો ઇતિહાસ, ધર્મ પરંપરા, સમાજ વ્યવસ્થા, રાજકીય ઇતિહાસ, લોક પરંપરા, સાંસ્કૃતિક અને લોકમાનસ વગેરે વિષયોનું સૂક્ષ્મ જ્ઞાન હોય તે જરૂરી છે. યશસ્વી મહાન રાજનેતા પોતાની પેઢીનું પ્રતિનિધિત્વ કરે છે અને ભવિષ્યની પેઢીને કાળાંતરે તેનું સ્મરણ કરાવે છે. રાષ્ટ્રનેતાનું સ્મરણ ભવિષ્યની પેઢીએ કરવું પડે છે, કારણ કે એમનું કાર્ય અને વિચાર આવનારી દરેક પેઢીને સ્પર્શ કરતું હોય છે અને તેમના જીવનમાં પણ કંઈક પરિવર્તન કરનારું બને છે. રાષ્ટ્ર બાબતે તેમના સ્પષ્ટ દ્રષ્ટિકોણ રહ્યો છે અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં પોતાની જાતને સમર્પિત કરી છે. સામાજિક તેમાં રાષ્ટ્ર નિર્માણનું ગહન અભ્યાસ અને જ્ઞાન પણ બાબા સાહેબનું એટલું જ ઊંડું રહ્યું છે. શ્રેષ્ઠ સ્તરનું ચરિત્ર, લોક સંગઠન કરવાની અદ્ભુત ક્ષમતા, રાષ્ટ્ર નિર્માણ તરફ દોરી જાય એવો રોડ મેપ તેમને બનાવી આપ્યો છે. બાબા સાહેબ આંબેડકર આવા જ મહાન પુરુષ હતા. તેમના જીવનમાં બધા ગુણોનો ભરપૂર પ્રમાણમાં જોવા મળ્યા છે. સામાન્ય રીતે અન્યના જીવનમાં ડોકિયું કરવું એ માનવનો સ્વભાવ રહ્યો છે અને કંઈક એવી જ ઉત્કૃષ્ટતા સાથે અને ઉત્સાહ એવા કંઈક જિજ્ઞાસા સાથે જ પંચોતેર પુસ્તકમાંથી મેં આ પુસ્તક પસંદ કરેલું. મારે વાંચન યાત્રામાં ઘણી વખત આ વ્યક્તિત્વ વિશે વાંચવાનો અવસર પ્રાપ્ત થયો છે, જેમાં ઘણા બધા પ્રશ્નો વણ ઉકલ્યા રહ્યા છે અને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવ્યા છે. તેનું સમાધાન કરવાના એક આશયથી જ આ પુસ્તક લીધેલું, પરંતુ અહીં તેમના અંગત જીવનને માણવાનો અવકાશ નહિવત મળ્યો છે, પરંતુ તેમના વિચારોને કારણે અને તેમના તત્વચિંતનને કારણે આ વ્યક્તિત્વનો ઊંડો અભ્યાસ કરવાનો એક સરસ મોકો અહીં પ્રાપ્ત થયો છે. અસ્પૃશ્ય સમાજના ઉત્થાનનું કાર્ય એ સૌથી મહાન રાષ્ટ્રકાર્ય અને દેશ સેવા છે તેવા તેમના ઉત્કૃષ્ટ વિચારો અહીં જાણવા મળ્યા. તેમના ઉત્થાન માટે પુરુષાર્થ કરવો એ ભારતીય રાષ્ટ્ર તથા વિશ્વની સેવા કરવા સમાન છે. જો તમે આપણા રાષ્ટ્રની ઉન્નતિ ઈચ્છતા હોય તો દુનિયાના મુખ્ય રાષ્ટ્રોમાં આપણને પણ માન મળવું જોઈએ અને એ માટે પ્રયત્નો થવા જોઈએ. તેમજ કોઈપણ રાષ્ટ્રમાં સમાજમાં આંતરિક એકતા હોવી જોઈએ તેની મુખ્ય વાત અને વિચાર અહીં બાબા સાહેબે રજૂ કર્યો છે.
અહીં તેમના ધર્મ વિશેના, યુદ્ધ વિશેના, જાતિના ઉત્થાન માટેના અને ખાસ કરીને તેમના હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ અને સંસ્કૃત ભાષા વિશે તેમનું ઊંડું જ્ઞાન, ઊંડી આસ્થા અને ઊંડો અભ્યાસ અહીં ચરિતાર્થ અને પ્રતિપાદિત થાય છે. તેમના યુદ્ધ વિશેના ખાસ વિચારો હું જો અહીંયા વાંચન કરું તો રાષ્ટ્રની ઇજ્જત, આબરૂ, વૈભવ અને તેનો વ્યાપ વધારવા માટે જો યુદ્ધ કરવાનો પ્રસંગ આવી જ પડે તો તે ટાળવાની કોશિશ કરવા કરતાં તેને મહાન પર્વ સમજીને રાષ્ટ્રના ઉત્કર્ષ માટે બધાએ યુદ્ધમાં જોડાઈને પાવન થવું જોઈએ. ભલે ને પછી તે યુદ્ધમાં અગ્નિ કરોડ ધન નાશ પામે, રાષ્ટ્રની બધી જ દૈવી સંપત્તિનો વિનાશ થાય તોય કોઈ વાંધો નથી, પરંતુ યુદ્ધસ્ય કથા રમ્ય એ દ્રષ્ટિએ આ બધું તેમને ઠીક લાગે છે. અહીં તેમના આર્ય જાતિ માટેના વિચારો. આર્ય જાતિ એ કોઈ બહારથી આવેલી પ્રજાતિ નથી જ અને તે વૈદિક કાળથી ભારતનો જ ભાગ રહ્યો છે. તે વાતને ઘણી બધી દાખલા દલીલો સાથે અહીં રજૂ કરવામાં આવી છે. તો તેમના અહિંસા માટેના વિચારો પણ તેમને સ્પષ્ટપણે, નિર્ભીકપણે અહીં રજૂ કર્યા છે. હું અહિંસા પરમો ધર્મમાં વિશ્વાસ રાખું છું, પરંતુ દરેક પરિસ્થિતિમાં એ શક્ય નથી. કોઈ દુષ્ટ માણસ તમને મારવા કે તમારી સંપત્તિ લૂંટવા કે તમારી પત્ની અથવા બેટી પર બળાત્કાર કરવા તથા તમારા ઘરમાં ઘૂસી જાય તો અહિંસાના નામે આ કૃત્ય સામે આંખ આડા કાન કરશો અથવા ઈચ્છે એને એમ કરવા દેશો? તમે ચોક્કસ તાકાતનો ઉપયોગ કરશો જ. તમારા અધિકારોના રક્ષણ માટે હિંસા કરી શકો છો. આ ધર્મની વિરુદ્ધ નથી, કારણ કે આવી પરિસ્થિતિમાં કોઈ મરી જાય તો મારનારો કોઈ મારનારે કોઈ પાપ કર્યું નથી. ધર્મગ્રંથ પણ નીચની હત્યાને સ્વીકૃતિ આપે છે. આત્મરક્ષા માટે બીજો કોઈ ઉપાય ન જ હોય ત્યારે હિંસાનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. આ વાત માટે તેમણે સ્પષ્ટપણે પોતાના વિચારો રજૂ કર્યા છે. અહીં તેમના મોટાભાગના વિચારોનું સમર્થન સ્વામી સચ્ચિદાનંદના પુસ્તકોમાં જોવા મળે છે, તે વાતનો અનુભવ પણ અહીં થયો. આમ તેમના યુવાનો માટેના પણ ઘણા બધા વિચારો હતા. તો અહીં આપણે તેમના યુવાનો માટેના વિચારોનું સંદેશ આપી અને તેમના આ વૈચારિક ગ્રંથને વાંચી, વિચારી અને તેને માણસો.
એવા આશા સાથે તેમના વિચારો અહીં મૂકું છું. યુવાનોએ ભરપૂર આત્મવિશ્વાસ નિર્માણ કરવાની જરૂર છે. આત્મવિશ્વાસ જેવી બીજી કોઈ દૈવી શક્તિઓ નથી. આપણે આપણો આત્મવિશ્વાસ ગુમાવવા ન જોઈએ. કુસ્તી રમવા માટે અખાડામાં ઉતરેલા પહેલવાન જો સામેવાળા પહેલવાનના હોંકારા પટકારાથી ગભરાઈ જાય અને મોરો પડી જાય તો કાંઈ જ ન કરી શકે. હું તો કાયમ એક જ વાત કહેવાનો છું કે હું જે કરીશ તે થઈને જ રહેવાનું છે. અર્થાત એ બધું હું આત્મવિશ્વાસના આધારે જ કહેતો હોઉં છું. આમ યુવાનોમાં આત્મવિશ્વાસ જગાડવાનો એક અનોખો સંદેશ આપે છે. આવા તો ઘણા બધા વિચારોથી ભર્યું પડ્યું છે આ પુસ્તક. ઘણું બધું પ્રેરણાદાયી બને તેવું છે. કોઈ એક વ્યક્તિત્વને જાણવાનો, માણવાનો અને તેને સમજવાનો એક અનેરો અવસર આપે છે આ પુસ્તક. તો દરેક ગુજરાતીએ ગુજરાતી હોવાનું ગૌરવ લેવું હોય તો, ભારતીય હોવાનું ગૌરવ લેવું હોય તો આવા વ્યક્તિત્વને વારંવાર વાંચતા રહેવું જોઈએ. તો ચાલો ફરી મળીશું એક નવા પુસ્તક સાથે.